ભારતની પારંપરિક જમીનમાં ઘણા એવા રહસ્યો દટાયેલા છે, જે ઘણા વર્ષો કે સદીઓ બાદ આજે પણ તે રીતે તાજા અને ના ઉકેલાયા છે જેટલા પહેલા હતા. આ રહસ્ય કંઈક એવા છે જેને જેટલા ઉકેલવાની કોશિશ કરવામાં આવે છે તે એટલા જ પેચીદા થતાં જાય છે. એવું જ એક રહસ્ય રાજસ્થાનના જેસલમેર જિલ્લાના કુલધરા ગામમાં પણ દફન છે. આ ગામ છેલ્લા 170 વર્ષોથી સુમસાન પડ્યું છે. એક એવું ગામ જે એક જ રાતમાં વીરાન થઈ ગયું અને સદીઓથી લોકો આજ સુધી સમજી શક્યા નથી કે આખરે આ ગામનું વીરાન થવાનું રહસ્ય શું હતું. કુલધરા ગામ વીરાન હોવાને લઈને એક અજીબો ગરીબ રહસ્ય છે. મતલબ કુલધરાની કહાની શરૂ થઈ હતી આજથી લગભગ 200 વર્ષ પહેલા. એક સમયે કુલધરા ગામ ખંડેર નહોતું, પરંતુ આસપાસના 84 ગામના પાલીવાલ બ્રાહ્મણો સાથે આબાદ હતું. પરંતુ બાદમાં જેમ કે કુલધરાને કોઈની ખરાબ નજર લાગી ગઈ. તે વ્યક્તિ હતો રાજા દીવાન સાલમસિંહ, જેની ગંદી નજર ગામની એક સુંદર યુવતી પર પડી હતી. દીવાન તે યુવતીની પાછળ તે રીતે પાગલ થઈ ગયો હતો કે બસ કોઈ પણ રીતે તેને મેળવી લેવા માંગતો હતો. તેના માટે તેણે બ્રાહ્મણો પર દબાણ બનાવવાનું શરૂ કરી દીધું. હદ તો ત્યારે થઈ ગઈ કે જ્યારે સત્તાના મદમાં ચૂર તે દીવાને એ યુવતીના ઘરે સંદેશ મોકલાવ્યો કે જો આગામી પૂર્ણમાસ સુધીમાં તેને તે યુવતી ના મળી તો તે ગામ પર હુમલો કરીને યુવતીને ઉઠાવીને લઈ જશે. દીવાન અને ગામના લોકોની આ લડાઈ એક કુંવારી યુવતીના સન્માનની પણ હતી અને ગામના આત્મસન્માનની પણ. ગામના પાલીવાલ બ્રાહ્મણોની એક બેઠક થઈ અને 5000થી વધારે પરિવારોએ પોતાના સન્માન માટે ગામ છોડવાનો નિર્ણય લઈ લીધો. કહેવામાં આવે છે કે નિર્ણય લેવા માટે બધા જ 84 ગામના લોકો એક મંદિર પર ભેગા થયા હતા અને પંચાયતે નિર્ણય કર્યો કે કંઈ પણ થઈ જાય, પોતાની દીકરી તે દીવાનને આપીશું નહીં. બીજી સાંજે કુલધરા કનિક એ રીતે વિરાન થઈ ગયું કે આજે કોઈ પણ વ્યક્તિ કુલધરા ગામની સરહદમાં દાખલ થતું નથી. કહેવાય છે કે ગામ છોડતા સમયે તે બ્રાહ્મણોએ આ જગ્યાને શ્રાપ આપી દીધો હતો. તમને જણાવી દઈએ કે બદલાતા સમયની સાથે 82 ગામ તો ફરી બની ગયા, પરંતુ બે ગામ કુલધરા અને ખાભા ઘણા પ્રયત્નો કરવા છતાં પણ આજ સુધી ફરી બની શક્યા નથી. આ ગામ હવે ભારતીય પુરાતત્વ વિભાગના સંરક્ષણમાં છે, જેને દિવસની રોશનીમાં પર્યટકો માટે ખોલવામાં આવે છે. કહેવામાં આવે છે કે આ ગામ રૂહાની શક્તિઓના કબજામાં છે. ટુરિસ્ટ પ્લેસમાં બદલાઈ ચૂકેલા કુલધરા ગામમાં ફરવા આવતા લોકો પ્રમાણે અહીં રહેવા વાળા પાલીવાલ બ્રાહ્મણોનો અવાજ આજે પણ સંભળાય છે. તેમને ત્યાં દરેક સમયે એવો અનુભવ થાય છે કે કોઈ આસપાસ ચાલી રહ્યું છે. બજારમાં ચહલ પહલનો અવાજ આવતો હોય તેવો અનુભવ થાય છે. મહિલાઓનો વાત કરવાનો અને તેમની બંગડીઓ અને પાયલનો અવાજ હંમેશા આવતો રહે છે. પ્રશાસને આ ગામની સરહદ પર એક ફાટક બનાવી દીધું છે, જેને પાર કરીને દિવસમાં તો પર્યટકો અહીં ફરવા આવે છે, પરંતુ રાત્રે આ ફાટકને પાર કરવાનું કોઈ હિંમત કરતું નથી. કુલધરા ગામમાં એક મંદિર છે, જે આજે પણ શ્રાપથી મુક્ત છે. એક બાવડી પણ છે, જે તે સમયમાં પીવાના પાણીનો માર્ગ હતી. એક શાંત ગલિયારામાં ઉતરતા થોડા દાદર પણ છે. કહેવાય છે કે સાંજ ઢળ્યા બાદ હંમેશા અહીં અમુક અવાજો સંભળાય છે. લોકો માને છે કે તે અવાજ 18મી સદીના દર છે, જેમાંથી પાલીવાલ બ્રાહ્મણ પસાર થયા હતા. ગામના અમુક મકાન છે જ્યાં રહસ્યમય પડછાયો હંમેશા નજરની સામે આવી જાય છે. દિવસના અજવાળામાં બધું ઇતિહાસની કોઈ કહાની જેવું લાગે છે, પરંતુ સાંજ પડતાં જ કુલધરાના દરવાજા બંધ થઈ જાય છે અને જોવા મળે છે રૂહાની શક્તિઓનો એક રહસ્યમય સંસાર. લોકો કહે છે કે રાતના સમયે અહીં જે પણ આવ્યું છે તે કોઈને કોઈ ઘટનાનો શિકાર થઈ ગયું છે. મે 2013માં દિલ્હીથી ભૂતપ્રેત તથા આત્મા પર રિસર્ચ કરવા વાળી પેરાનોર્મલ સોસાયટીની ટીમે કુલધરા ગામમાં રાત પસાર કરી હતી. ટીમનું માનવું છે કે અહીં કનિક ને કનિક અસામાન્ય જરૂર છે. સાંજના સમયે તેમનો ડ્રોન કેમેરો આકાશમાંથી ગામની તસવીરો લઈ રહ્યો હતો, પરંતુ તે બાવડીની ઉપર આવતા જ કેમેરો હવામાં ગોઠા લગાવતો જમીન પર આવીને પડ્યો હતો, જેમ કે કોઈ હતું જેને તે કેમેરો મંજૂર નહોતો. એ વાત સત્ય છે કે કુલધરામાંથી હજારો પરિવારનું પલાયન થયું. એ વાત પણ સત્ય છે કે કુલધરામાં આજે પણ રાજસ્થાની સંસ્કૃતિની ઝલક જોવા મળે છે. પેરાનોર્મલ સોસાયટીના ઉપાધ્યક્ષ અંશુમન શર્માએ જણાવ્યું કે અમારી પાસે એક ડિવાઇસ છે જેનું નામ ઘોસ્ટ બોક્સ છે. તેના માધ્યમથી અમે આવી જગ્યાઓ પર રહેતી આત્માઓને સવાલ કરીએ છીએ. કુલધરા ગામમાં પણ એવું જ કરવામાં આવ્યું હતું, જ્યાં અમુક અવાજો આવે છે તો ક્યાંક અસામાન્ય રૂપથી આત્માએ પોતાના નામ પણ જણાવ્યા છે. 4 મે 2013 શનિવારની રાત્રિએ જે ટીમ કુલધરા ગઈ હતી તેમની ગાડી પર બાળકોના હાથના નિશાન મળ્યા હતા. ટીમના સદસ્ય જ્યારે કુલધરા ગામમાં ફરીને પરત આવ્યા તો તેમની ગાડીના કાચ પર બાળકોના પંજાના નિશાન પણ જોવા મળ્યા હતા. જેમ કે કુલધરા ગયેલી ટીમના સદસ્યોએ મીડિયાવાળાને બતાવ્યું. પરંતુ એ વાત પણ સત્ય છે કે કુલધરામાં ભૂત અને આત્માની કહાની માત્ર એક વહેમ છે. ઇતિહાસકારો પ્રમાણે પાલીવાલ બ્રાહ્મણોએ પોતાની સંપત્તિ, જેમાં ભારે માત્રામાં સોના, ચાંદી અને હીરા ઝવેરાત હતા, તેને જમીનની અંદર દાટી દીધા હતા. આ જ કારણ છે કે જે કોઈ પણ અહીં આવે છે તે દરેક જગ્યાએ ખોદાણ કરવા લાગે છે, એ આશાથી કે કદાચ તે સોનું તેમના હાથ લાગી જાય. આ ગામ આજે પણ ઘણી જગ્યાએથી ખોદાયેલું મળી આવે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.